ધ્રાંગધ્રા રોકડીયા સર્કલ નજીક એસટી બસના સાઈડ કાચને ડમ્પર ચાલકે ઉડાડી બેફામ સ્પીડે નીકળી ગયો. ધ્રાંગધ્રા શહેરના છેલ્લા ઘણા સમયથી સાંજ અને રાત્રિના સમયે કોઈપણ જાતની રોયલ્ટી ભર્યા વગરની રેતી અને લાલ માટીના ડમ્પરો તેમજ ટ્રેક્ટરો બેફામ દોડી રહ્યા હોવાની રાવ ઉઠી છે. જેમાં ધ્રાંગધ્રા રોકડીયા સર્કલ નજીક એક બસના સાઈડ કાચને ડમ્પર ચાલકે ઉડાડી બેફામ સ્પીડે નીકળી ગયો હતો. જેમાં ડ્રાઈવરે બસને રોડ ઉપર ઊભી રાખી દીધેલ હતી. રોકડિયા સર્કલ પાસે ટ્રાફિકની સમસ્યા થઈ હતી, ત્યારે પોલીસ ઘટના સ્થળે આવતા ટ્રાફિક વ્યવસ્થા હળવી કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા શહેરમાં છેલ્લા ઘણા સમયથી સાંજ અને રાત્રિના સમયે કોઈપણ જાતની રોયલ્ટી ભર્યા વગરના રેતી અને લાલ માટીના ડમ્ફરો તેમજ ટ્રેક્ટરો બેફામ નીકળતા હોવાની રાવ ઉઠી છે. પણ સામાન્ય જવાબદાર એક પણ તંત્ર અને પ્રજાના દેકારા કાને અથડાતા નથી અને ડમ્પર ચાલકો દિન પ્રતિદિન વધુ બેફામ બનતા હોવાનું રોજિંદુ બની ગયું છે. ત્યારે નવી આ ઘટના સામે આવી હતી, જેમાં ધ્રાંગધ્રા રોકડીયા સર્કલ નજીક એસટી બસના સાઈડ કાચને ડમ્પર ચાલકે ઉડાડી બેફામ સ્પીડે નીકળી ગયો હતો. એક તકે પ્રજાનો અવાજ કદાચ બોદો છે જે તંત્રને નથી સંભળાતો, પણ ખુદ સરકારી તંત્રનું એસટી વિભાગ પણ ખનીજ માફિયાઓની આ દાદાગીરી સામે કેટલું લાચાર છે તેનો એક દાખલો જોવા મળી રહ્યો છે. જોકે એસટીના ડ્રાઈવર પણ આવી વારંવાર બનતી ઘટનાથી કંટાળ્યા હોય તેમ આ બનાવ વખતે બસને રોડ પર મૂકીને નીચે ઉતરી ગયા હતા અને સરા જાહેર રોડ પર પડેલી બસના લીધે ધ્રાંગધ્રા રોકડીયા સર્કલ પાસે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી હતી. ત્યારબાદ પોલીસની સતર્કતાથી ટ્રાફિક વ્યવસ્થા હળવી કરવામાં અને સમજાવટ બાદ ડ્રાઈવર દ્વારા બસને સાઈડમાં લેવા મામલો ઠારે પડ્યો હતો અને વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ થયો હતો.